ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ તૃતીયોધ્યાયઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમીઓનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અધ્યાય ત્રીજો, કર્મયોગ, શ્લોક ક્રમાંક 6. આગળના એટલે કે 3, 4 અને 5 એમાં ભગવાને કહ્યું છે કે માણસ કર્મ કર્યા વગર ક્ષણ માત્ર પણ રહેતો નથી, કારણ કે મનુષ્ય સમુદાયને પ્રકૃતિજનિત ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. આ અંગે એક શંકા થઈ શકે છે કે મનુષ્ય ઇન્દ્રિયોની ક્રિયાઓને બળપૂર્વક રોકીને પણ પોતાને નિષ્ક્રિય માની શકે છે. એનું સમાધાન કરવા માટે ભગવાન આ છઠ્ઠા નંબરનો શ્લોક કહે છે. તો આપણે પ્રથમ શ્લોક ક્રમાંક 6 જોઈ લઈએ. કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારઃ સ ઉચ્યતે. આનો અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે મૂઢ બુદ્ધિનો મનુષ્ય સઘળી ઇન્દ્રિયોને હઠપૂર્વક ઉપર ઉપરથી રોકીને મનથી તે ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે. શ્રી રામસુખદાસજી રચિત સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે કર્મેન્દ્રિયાણી, તો આ પદનો અભિપ્રાય છે કે પાંચ કર્મેન્દ્રિયો, તો વાણી, હાથ, પગ, ઉપસ્થ અને ગુદા. એટલો જ નહીં, પરંતુ તેઓની સાથે પાંચ જ્ઞાનેન્દ્રિયો શ્રોત્ર, ત્વચા, નેત્ર, રસના અને ઘ્રાણ આ પણ થાય છે. કેમ કે જ્ઞાનેન્દ્રિયો વિના કેવળ કર્મેન્દ્રિયોથી જ કર્મો થઈ શકતા નથી. તે સિવાય કેવળ હાથ, પગ વગેરે કર્મેન્દ્રિયોને રોકવાથી તથા આંખ, નાક, કાન વગેરે ઇન્દ્રિયોને નહીં રોકવાથી પૂરો મિથ્યાચાર પણ સિદ્ધ થતો નથી.
શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્ઞાનેન્દ્રિયોને પણ કર્મેન્દ્રિયો જ માને છે. ગીતા મનની ક્રિયાઓને પણ કર્મ જ માને છે. શારીર વાંગમનોભિર્યત કર્મ પ્રારભતે નરઃ, અધ્યાય 18માનો શ્લોક નંબર 15મો છે. અહીં એનો કહેવાનો ભાવાર્થ એ છે કે પ્રકૃતિ માત્ર ક્રિયાશીલ હોવાથી પ્રકૃતિનું કાર્ય માત્ર ક્રિયાશીલ છે. સાંસારિક ભોગોને બહારથી પણ ભોગવી શકાય છે અને મનથી પણ ભોગવી શકાય. બહારથી રાગપૂર્વક ભોગોને ભોગવવાથી અંતઃકરણમાં ભોગોના જેવા સંસ્કારો પડે છે, તેવા જ સંસ્કારો મનથી ભોગોને ભોગવવાથી, અર્થાત રાગપૂર્વક ભોગોનું ચિંતન કરવાથી પણ પડે છે. મનુષ્ય વિચારથી કે લોક લજ્જાથી અને વ્યવહારમાં ગડબડી થવાના ભયથી પણ કરી શકે છે, પરંતુ મનથી ભોગ ભોગવવામાં બહારથી કોઈ અડચણ આવતી નથી. આથી તે મનથી ભોગોને ભોગવતો રહે છે અને મિથ્યા અભિમાન કરે છે કે હું ભોગોનો ત્યાગી છું. મનથી ભોગ ભોગવવાની વિશેષ હાનિ થાય છે, કેમ કે તેના સેવનની વધુ તક મળે છે. આથી સાધકે એ જોવું જોઈએ કે જેવી રીતે બહારના ભોગોથી પોતાને બચાવે છે, ત્યાગ કરે છે, તેવી જ રીતે તે મનથી પણ ભોગોના ચિંતનનો વિશેષ સાવધાનીથી ત્યાગ કરે. અર્જુનની સ્થિતિ પણ આવી જ છે. કર્મોનો સ્વરૂપથી ત્યાગ કરવાનું એ ઈચ્છે છે અને ભગવાનને પૂછે છે કે આપ મને ઘોર કર્મમાં શા માટે જોડો છો? તેના ઉત્તરમાં અહીં ભગવાન કહે છે કે જે મનુષ્ય અહંતા, મમતા, આસક્તિ, કામના વગેરે રાખીને કેવળ બહારથી કર્મોનો ત્યાગ કરીને પોતાને ક્રિયારહિત માને છે, તેનું આચરણ મિથ્યા જ છે, ખોટો ઢોંગ કરે છે એમ કહેવાય. સાધકે કર્મોનો સ્વરૂપથી ત્યાગ નહીં કરીને તેમણે કામના અને આસક્તિથી રહિત બનીને તત્પરતાપૂર્વક કર્મો કરતા રહેવું જોઈએ. આ શ્લોકમાં શ્રી ભગવાનનો સમજાવવાનો અર્થ ટૂંકમાં એ જ છે કે મનથી ભોગોનો ત્યાગ કરવો એ જ વાસ્તવિક ત્યાગ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.